સમગ્ર મોરબી જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં ટંકારામાં સૌથી વધુ મતદાન થયું હતું, ત્યારે rajkot લોકસભાની સીટના ભાજપના ઉમેદવાર મોહનભાઈ કુંડારિયાએ પોતાની હોમ પીચ ટાઉનમાં થયેલ વધુ મતદાન અંગે જણાવ્યું હતું કે 43 ડિગ્રી તાપમાનમાં પણ ભાજપના તમામ કાર્યકરોએ જે અદ્ભુત મહેનત કરી છે તે રંગ લાવી છે અને મતદારોએ પણ જાગૃત બનીને સારું એવું મતદાન કર્યું છે. ભૂતકાળમાં પણ ટંકારામાં જ્યારે વધુ મતદાન થયું ત્યારે ભાજપને ખૂબ જ લીડ મળી હતી, ત્યારે આ વખતે પણ વધુ થયેલા મતદાનથી ભાજપને સૌથી વધુ લીડ મળશે અને તેઓ જંગી લીડથી ચૂંટાશે, તેમજ નરેન્દ્ર મોદી ફરી વડાપ્રધાન બનશે તેવો દાવો કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન થયું છે અને rajkot સંસદીય ક્ષેત્રમાં 7 વિધાનસભા સીટ આવી, સાતે સાત સીટની અંદર ભારતીય જનતા પાર્ટીના કમળને લીડ મળવાની છે, નરેન્દ્ર મોદીને લીડ મળવાની, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ લીડ મળવાના મુખ્ય કારણો, જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા 43 ડિગ્રીમાં જે છેલ્લા 20 દિવસથી આ લોહી પરસીનો એક કરતા હતા, એક એક ઘરે કોન્ટેક્ટ કરીને ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં મતદાન થાય એના માટેના એના પ્રયત્ન હતા. ખરેખર સલામને પાત્ર આ કાર્યકર્તાઓ છે. ખાસ કરીને વાલા મતદાર ભાઈ બહેનો પણ આવી 43 ડિગ્રીના તાપમાનમાં મારી કલ્પના નહોતી કે આટલું મતદાન થાય એવું સ્વયંભૂ લોકોએ મતદાન પણ કર્યું છે. એના કારણે મતદાન વધારે થયું છે અને કમળના નિશાનના ઉપર મતદાન થયું છે. અને વિશેષ કરીને બધા એમ કે ટંકારા પડધરીમાં વધારે વધારે મતદાન થયું. ટંકારા પડધરીમાં હાથીને વધારે મતદાન ભૂતકાળમાં થયા છે અને ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી છે અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીને કમળના નિશાનને ટંકારા પડધરીમાં 100% લીડ મળવાની એટલે મને આત્મવિશ્વાસ છે.